કુદરત છે એ જ પ્રકૃતિ છે અને પ્રકૃતિના આપણે અહીંયા જે નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે એવા પંચનાથ મહાદેવના આપણે પ્રાંગણમાં આવી ગયા છીએ. આમ તો તળાજાના મોક્ષધામ તરીકે પણ આ જગ્યાને ઓળખવામાં આવે છે. મિત્રો, તમને એમ થતું હશે કે આ એક વૃક્ષ છે, આ સામાન્ય બાબત છે. તમને એમ થતું હશે કે આ વૃક્ષમાં આ લોકો શું બતાડે છે, પરંતુ આ ખરેખર વૃક્ષ નથી. તળાજાનું મોક્ષધામ એ પણ આ પંચનાથ મહાદેવ મંદિરની પાછળનો વિસ્તાર છે. તો આપણે એની પણ દર્શન કરીશું કે જ્યારે માનવ દેહ શરીર છોડી દે છે ત્યારે એનું જે પંચ મહાભૂતમાં એનું વિલીનીકરણ કરવામાં આવે છે, જે અગ્નિ સંસ્કારની આપણી હિન્દુ ધર્મ મુજબ જે રીતિ રિવાજ હોય છે એ કરવામાં આવે છે. આપણે એમ પણ કહી શકીએ કે લગભગ તળાજાના મોટા ભાગના વ્યક્તિઓ જ્યારે દેહ છોડે છે ત્યારે આ જ માર્ગથી એમને લઈ જવામાં આવે છે અને તેમનું જે શરીર છે એ પંચમહાભૂતમાં વિલીન થતું હોય છે. છે મોક્ષધામ છે, એમના પણ આજે મેં જેમ આપને કીધું એમ દર્શન કરવાના છીએ. તળાજાનો કોઈ વ્યક્તિ હશે હિન્દુ ધર્મનો, તો મોટા ભાગના વ્યક્તિને જેમ મેં કીધું એમ આ માર્ગ પરથી જ છેલ્લા પોતાના જે સ્વર્ગગમન કહી શકાય એ માર્ગ ઉપર જવા માટે આ માર્ગ ઉપર એમને આવવું પડે છે. ત્યારે આ જે તમે જોઈ રહ્યા છો તે અંતિમ વ્યક્તિની વિસામો કહી શકાય. એ વિસામો જે વ્યક્તિનો પાર્થિવ દેહ હોય એને અહીં આપવામાં આવે છે. મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ તળાજાના મોક્ષધામની અંદર. વિડીયોમાં અમારી સાથે અંત સુધી બન્યા રહેજો. જે હિન્દુ ધર્મમાં રીતિ રિવાજો છે, જ્યારે માણસનું મૃત્યુ થાય, જાણે માણસનો જીવ છે, આત્મા છે, પરમાત્મામાં વિલીન થાય ત્યારે એક ખાસ પ્રક્રિયા હોય છે. કાં તો એમને સમાધિ દેવામાં આવે છે અને કાં તો એમને અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. સોળ સંસ્કારોમાંનો એક સંસ્કાર એટલે અગ્નિ સંસ્કાર. તો આપણું જે તળાજાનું મુખ્ય મોક્ષધામ છે ત્યાં આપણે અત્યારે આવી ગયા છીએ. પંચનાથ મહાદેવના પ્રાંગણમાં જ આ મોક્ષધામ આવેલું છે. એટલે એમ કહી શકાય કે અહીં જે જીવને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય છે એ સીધો શિવના ચરણોમાં પહોંચે છે એવી પણ એક માન્યતા છે. આપણી જે વ્યવસ્થાઓ છે એના આપણે વિડીયોમાં દર્શન કરીશું. મિત્રો, વ્યવસ્થાના ભાગરૂપે જુદા જુદા જે તળાજાના સમાજો છે એમના કાષ્ઠઘરો અહીં બનાવવામાં આવેલા છે. જે જય ગોપાલ લખેલું છે, પ્રજાપતિ સમાજનું જે કાષ્ઠઘર છે. ત્યારબાદ સુથાર સમાજનું કાષ્ઠઘર અહીં આપણે દર્શન કરી શકીએ છીએ. ત્યારબાદ ભરવાડ સમાજનું કાષ્ઠઘર છે. એ જ રીતે ખરક સમાજનું કાષ્ઠઘર છે. જય વેલનાથ જે કાષ્ઠઘરમાં લખેલું છે. કોળી સમાજના કાષ્ઠઘર આપણે અત્યારે જોઈ રહ્યા છીએ.
ત્યારબાદ જય શ્રી રામ લખેલું છે. આ સંભવિત સાધુ સમાજનું કાષ્ઠઘર હોઈ શકે છે. ત્યારબાદ જય માતાજી લખેલું છે. ક્ષત્રિય સમાજનું કાષ્ઠઘર હોય જ્યાં જય માતાજી લખવામાં આવેલું છે. ત્યારબાદ એમની જ બાજુમાં બ્રહ્મ સમાજ તળાજા એટલે બ્રાહ્મણ સમાજનું કાષ્ઠઘર આપણે વિડીયોમાં જોઈ રહ્યા છીએ. તે પછી જૈન સમાજનું જે કાષ્ઠઘર છે એ પણ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. જૈન સમાજનું કાષ્ઠઘર વિડીયોમાં દેખાઈ રહ્યું છે. ત્યારબાદ જય દાસારામ લખેલું કાષ્ઠઘર, સગર સમાજનું જે કાષ્ઠઘર છે એ પણ આપણે વિડીયોમાં જોઈ રહ્યા છીએ. મિત્રો, આ એક માત્ર વ્યવસ્થાના ભાગરૂપે જુદા જુદા દરેક સમાજના સ્વતંત્ર કાષ્ઠઘરોના આપણે અત્યારે દર્શન કરીએ. આગળ વિડીયોમાં અમારી સાથે બન્યા રહેજો. જે મોક્ષધામ છે એમાં અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. અત્યારે આપણે જે વિડીયોમાં જોઈ રહ્યા છીએ સૌથી જૂનું કાષ્ઠઘર અહીંયા જોવા મળી રહ્યું છે. કદાચ રાજાશાહીના સમયનું હોય, નળિયાવાળું છે એટલે આપણે એવું અનુમાન લગાડી શકીએ. એમના જે દરવાજાઓ છે એ પણ કાષ્ઠમાંથી બનેલા છે. બહુ જૂનું રાજાશાહી સમયનું કાષ્ઠ સંગ્રહ કરવાનું એક કેન્દ્ર કહી શકાય એવું અહીંયા બનાવવામાં આવેલું છે. બાજુમાં એક તમે કૈલાસ ધામ કરી અને એક આખો સ્ટ્રક્ચર જોઈ શકો છો. અહીં જ્યારે વરસાદ હોય ત્યારે પાર્થિવ દેહને અગ્નિ સંસ્કાર આપવામાં આવે છે. કોઈ દાતાશ્રીએ તેમના પત્નીના સ્મરણાર્થે આ જે છે તે બનાવેલું હોય એવું તકતી ઉપરથી આપણે કહી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો, જેમ જેમ તમે મોક્ષધામમાં અંદર પ્રવેશ કરો છો તેમ તમને એક વિશાળ વડલો, વડલાનું જે દ્રશ્ય છે એ જોઈ અને તમારા રૂંવાડા ઊભા થઈ જાય છે, રોમાંચનો અનુભવ થાય છે. કહેવાય છે, એક માન્યતા એવી પણ છે કે પાંડવોના કાળમાં, જી આ મિત્રો, પાંડવ કાળની અંદર આ જે વડલો હતો એમના બીજ રોપાયા હતા અને એમની વડવાઈઓ આજે સમગ્ર પ્રાંગણમાં ફેલાય છે. લગભગ મારા અંદાજ મુજબ તળાજા શહેરમાં આનાથી મોટો એક વડલો મેં ક્યાંય જોયો નથી. આ સિવાય એક સાંગાણામાં પણ વિશાળ વડલો છે, પરંતુ તળાજા શહેરનો સૌથી મોટો વડલો કદાચ આ હશે. જેમ આપણે આગળ જઈ રહ્યા છીએ તેમ, જેમ મેં આપણને આગળ પણ કીધું હતું, પ્રકૃતિના દર્શન થાય છે, કુદરતના દર્શન થાય છે. પ્રકૃતિના પ્રતીક સમી શેત્રુંજી નદી અને તળાજી નદીનો સમન્વય એ પંચનાથ મહાદેવના અને મોક્ષધામના એક કિનારા તરફ આપણને જોવા મળે છે, જ્યાં નદીનું પાણી ખળખળ વહેતું હોય છે. એક તરફ વૃક્ષોની હારમાળા હોય છે, ઉપર બગલાઓ અને ચામાચીડિયા જેવા પક્ષીઓ ખળભળાટ કરતા હોય છે. તો આ જે બગલાઓ હોય છે, ચામાચીડિયા હોય છે, જુદા જુદા પક્ષીઓ હોય છે, એમનું આ કાયમી નિવાસસ્થાન છે. આ વૃક્ષોમાં તેઓ નિવાસ કરતા હોય છે અને એમનો જે અવાજ હોય છે એમના અવાજથી આ સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠે છે. અમારી સાથે તમે આ મોક્ષધામની અનેકો સમાધિઓના પણ દર્શન કરી શકો છો.
મિત્રો, કહેવાય છે કે આ સાધુ સમાજ જે આપણો હોય છે, હિન્દુ ધર્મમાં સાધુ સમાજના જે લોકો હોય છે એમને સમાધિ દેવામાં આવતી હોય છે. જેમ મેં કીધું એમ બે સંસ્કાર હોય છે, એક સમાધિ દેવામાં આવે છે અને કાં અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. તો જે સાધુ સમાજ, ગોસ્વામી સમાજના મહાપુરુષો છે એમની સમાધિઓના પણ આપણે અહીં દર્શન કરી શકીએ છીએ. એક તરફ વણકર સમાજ એટલે કે દલિત સમાજની સમાધિઓ પણ અહીં આપણને જોવા મળે છે અને આ તરફ અગ્નિ સંસ્કારની વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. એક તરફ શિવાલય છે જ્યાં મહાદેવ બિરાજમાન છે, એક તરફ પ્રકૃતિ બિરાજમાન છે. પ્રકૃતિ એટલે શું? વૃક્ષો. પ્રકૃતિ એટલે શું? નદીઓ. પ્રકૃતિ એટલે શું? હજારો ઈશ્વરોએ બનાવેલા હજારો પશુ પક્ષીઓ, ગૌમાતા. અને એક તરફ છે જીવનનો અંતિમ પડાવ એટલે મોક્ષધામનું કેન્દ્ર. તો મિત્રો, આ જે ત્રણ સમન્વય છે એ સમન્વય ઉપર આપણે અત્યારે ઊભા છીએ અને ભજન વાગી રહ્યું છે કે આશા કરું છું આપની અને કોઈ ઈચ્છા નહીં. મહાદેવનું સ્થળ છે, મહાદેવના દ્વાર સુધી પહોંચાડવાનું સ્થળ છે અને ભજનો સાથે, પ્રકૃતિના અવાજોની સાથે અત્યારે જે વાતાવરણ છે એ સ્થિર બની ગયું હોય એવું હું કહી શકું છું. મિત્રો, તમને એમ થતું હશે કે આ એક વૃક્ષ છે, આ સામાન્ય બાબત છે. તમને એમ થતું હશે કે આ વૃક્ષમાં આ લોકો શું બતાડે છે, પરંતુ આ ખરેખર વૃક્ષ નથી, આ એક વડવાઈ છે વડલાની, અને વડવાઈ જમીનમાં ખૂંચી અને વૃક્ષમાં જોડાઈ ગઈ છે વડલામાં. એનું જે મૂળ સ્થળ છે એ તમે અહીંયા ઉપરથી જોઈ શકો છો, કનેક્ટ થઈ. અને આપણે જે વડલાના દર્શન કર્યા એ વડલા સાથે જ જોડાયેલું છે, એ જ વડલાની વડલા વડવાઈ છે આ. ઉપર તમે વિડીયોમાં તો મિત્રો, આ છે પ્રકૃતિની તાકાત કે એક વડલો છે એની વડવાઈ ક્યાં સુધી પ્રસરી શકે છે. એ જ રીતે આપણે માનવતા પ્રસરાવવાની પ્રકૃતિ આપણને ક્યાંક ને ક્યાંક સંદેશ આપતી હોય એવું આપણે કહી શકીએ છીએ.